નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાના પ્રાંત અધિકારી ઉપર ખનીજ માફિયા દ્વારા વાહન ચડાવી દેવાની ઘટનાની શાહી સુકાય પહેલાં જાણે કાયદાનો કોઈ ડર જ ના હોય તે રીતે ખનીજ માફિયાઓ ફરી એકવાર સક્રિય બની ગયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગઈકાલે દસ મેની રાત્રે સિસોદરા ઓરીની સીમમાં પસાર થતી નર્મદા નદીના કાંઠે રાત્રિના સમયે ચાલતા ગેરકાયદેસર રેતી ખનન મામલે સ્થાનિકોએ રાજપીપળાના ભૂસ્તર વિભાગના અધિકારીઓને ટેલિફોનિક જાણ કરતા ટીમ આવી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કર્યા વગર પરત ફરી જતા આખરે ત્યાંના સ્થાનિક લોકોએ મામલો હાથમાં લીધો હતો અને જનતા રેડ કરી હતી અને રેતી ખનન કરતા વાહનોને ઝડપી પાડ્યા અને ફરીથી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને ફોન કરી બોલાવતા તેઓ ઘટના સ્થળે આવ્યા હતા. ત્યારબાદ પોલીસ પણ આવી હતી અને કુલ નવ જેટલા વાહનો પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે સવાલ એ ઉઠી રહ્યા છે કે રાજપીપળાના પ્રાંત અધિકારી જ્યારે રેડ કરવા ગયા હતા ત્યારે તેમની ઉપર વાહન ચડાવી દેવાનો જીવલેણ હુમલો કરી કચરી નાખવાનો પ્રયાસ કરવાની ઘટના હજી તાજી છે, છતાં પણ ખનીજ માફિયાઓ ફરી એકવાર સક્રિય થઈ ગયા છે. તો શું નર્મદા જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ આવા ખનીજ માફિયાઓને નાથવામાં નિષ્ફળ ગયું છે કે આખરે હવે લોકોએ જનતા રેડ કરવી પડે છે અને તંત્ર વામણું સાબિત થઈ રહ્યું છે? ત્યારે રાત્રે જે ગઈકાલે ઘટના બની છે તેના કેટલાક વિડીયો સ્થાનિકોએ ઉતારીને અમને મોકલ્યા છે, અમે તમને બતાવી રહ્યા છીએ. જુઓ શું થયું છે આ ઘટનામાં.
હમ
ચાલો.
આ લીગલ છે, આ લીગલ ચાલે છે.
કઈ પીસીઆર બોલાવી લીધી છે, હમણાં ગાડી લઈ જ જવાની છે.
હા,
એ ને તમે બે કહો છો ને, બે બે ગાડી લઈ જ
ઓય,
બે ને ત્રણ ગાડીઓ
લેવાની.
બે ના ત્રણ ગાડી
હા, ત્રણે
ત્રણ ગાડી છે, ત્રણ ગાડી.
છે, ત્રણ.
ત્રણે ત્રણ ગાડી લઈ
હા,
હા,
જવાની છે.
જાઓ ગાય પર બેસો સાહેબ, ગાય પર બેઠો ને પેલું ખાલી કર્યું
આ લોડર બી છે
બધું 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 બધું, હા, એ બધું લઈ જ જવાનું છે.
તે તમને બતલાઈએ. ત્રણે ત્રણ ગાડી, ચાલો, ત્રણે ત્રણ
ગાડી બોલાય જ લીધી છે.
ને માપણી માટે સાહેબને બી બોલાવજો આ ખાવાનું.
ગાડી.
હા, બોલાય એટલે શું એવું
કાયદેસર કરજો સાહેબ.
તમે ઉભા તમારી વાત તમારી હાજરીમાં કાયદેસર કાર્યવાહી કરશું અમે, બરાબર?
હા, બસ. હા, બસ. ઓય, પેલી ગાય પર.
ત્યારે પ્રાપ્ત વિગતો અનુસાર નર્મદાના ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર પિયુષભાઈ ઉડનકટ દ્વારા આગળની કાર્યવાહી અર્થે ચાર હાઈવા, ત્રણ લોડર અને બે ટ્રેક્ટર મળી કુલ નવ વાહનો આમલેથા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા છે. પરંતુ હજી આ મામલે ગેરકાયદેસર રેતી ખનન કરનારાઓ, આ નવ વાહનોના ચાલકો કે અન્ય લોકો સામે ફરિયાદ નોંધાઈ નથી તેવી જાણકારી મળી રહી છે. સવાલ એવો અહીંયા ઉપસ્થિત થાય છે કે ગેરકાયદેસર રેતી ઉલેચવાની પ્રક્રિયા ધોળે દિવસ અને રાત્રિના અંધકારમાં સતત ચાલતી હોય છે, તો આટલું મોટું વ્યવસ્થા તંત્ર આ વાતથી કેવી રીતે અજાણ રહે છે કે હવે લોકોએ જનતા રેડ કરવી પડે છે? માહિતી એવી પણ મળે છે કે નાવડીની અંદર રેતી ઉલેચવાના સાધનો મૂકી નદીના વચ્ચેથી રેતી કાઢવાનું મશીન હિટાચી અને નાવડી સ્થળ ઉપરથી હટાવી દેવામાં આવ્યા છે. ત્યારે આ નાવડી અને હિટાચી મશીન પોલીસ કબજે કરશે કે કેમ અને કથિત રીતે આ ગેરકાયદેસર રેતી ખનન કરતા તત્વો સામે પોલીસ કોઈ કાર્યવાહી કરશે કે કેમ, એના સવાલોના જવાબ હજી મળવાના બાકી છે. આગળના ન્યૂઝ અપડેટ માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.